નમસ્કાર દર્શક મિત્રો, હું છું કૃતિ. સ્વાગત છે આપનું Patnagar Network Newsમાં. નજર કરીએ આજના મહત્વના સમાચારો પર. આણંદમાં જાહેરમાં ફાયરિંગ કરતા યુવાનને રંગે હાથ ઝડપી લેવામાં આવ્યો છે. ચેમ્પિયન ટ્રોફીમાં ભારતનો ભવ્ય વિજય થતા જુસ્સામાં આવીને જાહેરમાં ફાયરિંગ કરનાર ઈસમને ગેરકાયદેસર રીતે બનાવેલા દેશી હાથ બનાવટની 2 નંગ પિસ્તોલ તથા 4 નંગ કારતૂસ, ફાયરિંગ કરેલા ખાલી કારતૂસની સાથે પણ આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છી નામના ઈસમ પાસેથી કુલ 1,65,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. પોલીસે આ ઈસમની રંગે હાથ ધરપકડ કરી છે. કડક કાર્યવાહી પણ હાથ ધરી જાહેરમાં ફાયરિંગ કરતા યુવાન રંગે હાથ ઝડપી લેવામાં આવ્યો છે.
અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચ હોય, ફાઇનલ મેચના પરિણામ બાદ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી અમદાવાદ રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી જસાની સાહેબ જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓ તથા બ્રાન્ચ ઇન્ચાર્જશ્રીનો સૂચના આપેલી, જે અનુસંધાને એલસીબીના તમામ અધિકારી તથા કર્મચારી આ બાબતે તકેદારીના ભાગરૂપે પેટ્રોલિંગમાં તથા વોચમાં હતા. તે દરમિયાન એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મોહમ્મદ અફઝલ અબ્દુલ હમીદને બાતમી હકીકત મળેલ કે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની મેચમાં ફાઇનલ બાદ ભારત વિજય થતા 2-1 ઈસમ મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છી રહેવાસી બિસ્મિલા સોસાયટીમાં તેને ફાયરિંગ કરેલું છે અને પોતાનું ફાયરિંગ કરેલું વેપન પોતાના ઘરે રાખેલ છે. જે બાતમી હકીકતના આધારે એલસીબીના પીઆઈ બ્રહ્મભટ્ટ સાહેબ તથા પીઆઈ જીએમ પાવરા સાહેબ એલસીબીની ટીમો બનાવી તાત્કાલિક આણંદ ટાઉનના બિસ્મિલા સોસાયટીમાં રહેતા મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છીના ઘરે રેડ કરી અને તેના ઘરેથી તિજોરીમાં રાખેલ પિસ્ટલ નંગ 2 તથા જીવતા કારતૂસ 2 મળી આવેલ. તેમજ આ બાબતે મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છીને પૂછપરછ કરતા આ ઈસમે જણાવેલ કે ભારતનો વિજય થતા અને લોકો ફટાકડા ફોડતા હોય તે પણ અતિ ઉત્સાહમાં આવી તેની પાસે ગેરકાયદેસર રાખેલ પિસ્ટલમાંથી ફાયરિંગ કરેલ હોવાની હકીકત જણાવતા આ દેશી હાથ બનાવટની મેગઝીન સાથેની મશીન પિસ્ટલ નંગ 2 કિંમત રૂપિયા 65,000 તથા જીવતા કારતૂસ નંગ 4 તથા જે જગ્યાએ ફાયરિંગ કરેલ તે જગ્યાએથી મળી આવેલ ખાલી કારતૂસ નંગ 2 તથા મોબાઈલ નંગ 1 મળી 1,65,400 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. અને ન્યૂઝીલેન્ડ